Good morning guys. આજે એડસેન્સ કોડની વેરીફાઈ થઈ ગઈ છે મારે યુટ્યુબમાં અને આ ચેનલ પર વેરિફિકેશન થયા બાદ જોઈ શકો છો તમે, છસો ચાર ડોલર નવું એડસેન્સ ક્રિએટ કરવામાં આવ્યું હતું. એક મહિનો લેટ થયો આ બાબતમાં. હવે એમાં વેરિફિકેશન થયા બાદ પેમેન્ટ ક્યારે પડે છે, હજુ બાકી છે. એડ્રેસ વેરિફિકેશન ક્યારે થશે એની કોઈ માહિતી નહીં હજુ સુધી. આ એક આ મહિને તો આ લાગતું નથી કે આ મહિને પેમેન્ટ આવે. આ આવતા મહિનાનું રાહ જોવી પડશે અને ફર્સ્ટ પેમેન્ટ આવે એની ખુશી બહુ ખતરનાક. રેગ્યુલર વિડીયો અપલોડ કરવાની કોશિશ તો કરીશ, થાય તો સારું. ડેલી એકાદી વિડીયો અપલોડ જોઈએ, આવો એક મંથ નિયમ કરી રાખેલો. Thank you. ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને નવા વ્યક્તિઓ સારા જોડાય એવા કન્ટેન્ટ બનાવીશ.